તો આજે હું, વિટ્ટુ ભાભી અને જયા, જયાની આવવાની હજુ વાર છે, પણ અમે લોકો ગણપતિ બાપાના દર્શન કરવા માટે આવ્યા છે. જ્યાં સુરતમાં વનતારા અને ઓપરેશન સિંદૂરની થીમ પર બનેલા ગણપતિ બાપા છે અને એક છે ઠાકોરજી પેલેસ. તો આજે અમે સૌથી પહેલાં આવ્યા છે ભટાર, સુરતના ભટાર એરિયામાં વનતારા અને ઓપરેશન સિંદૂર, આ બે થીમ પર બનેલા ગણપતિ બાપાનું પંડાલ છે, ત્યાં દર્શન કરવા આવ્યા છે. અને ખાસી પબ્લિક છે, કેમ કે હવે ત્રણેક દિવસ બાકી છે ગણપતિ બાપાના દર્શન કરવાના, એટલે પબ્લિક પણ ખાસું છે. હવે અમે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ. જો કેટલું સરસ રીતે ડેકોરેશન કરેલું છે. વનતારાની થીમ લીધેલી છે અને આ છે હનુમાન દાદા. ગેટ પાસે તમને હનુમાન દાદાના દર્શન થશે અને મહાકાલજીના દર્શન થશે. અને આ સાઈડ છે ઓપરેશન સિંદૂર. અહીંયા બધા ફોટા પડાવે છે. અમે પણ પડાવવાના હતા, પણ અંદર આરતીનો સમય થઈ ગયેલો, એટલે મેં બીટુ ભાભીને કીધું ચાલો જલ્દી આરતીમાં જઈએ, આરતીનો સમય થઈ ગયેલો છે. અને અમે સૌથી પહેલાં જઈએ છીએ અંદર આરતીમાં. જો કેટલું સરસ રીતે ડેકોરેશન કરેલું છે અને અંદર હવે આરતીની તૈયારી ચાલે છે, એટલે અમે જઈએ છીએ અંદર. શ્રી સાંઈ યુવક મંડળનો આ મંડપ છે, ગણપતિ બાપાનો પંડાલ છે, જે આખું વનતારાની થીમ પર ડેકોરેટ કરેલું છે અને ખૂબ જ સરસ લાગી રહ્યું હતું અંદર જીયા તો. અને આરતી ચાલી રહી છે, એટલે અમે થોડી વાર આરતીમાં ઊભા રાખી ગયા અને આજુબાજુનું ડેકોરેશન જોઈને મન ખુશ થઈ ગયું. એમ તો બધા મોબાઈલ લઈને ફોટા પાડતા હતા, કોઈ વિડીયો ઉતારતું હતું. અમે પણ આરતી લીધી અને ખૂબ મજા આવી. ત્યાં સુધી જયા પણ આવી ગયેલી, એટલે અમે અહીંથી આરતી લીધા બાદ આગળ ચાલ્યા. હવે આગળ અમે જવાના છે દર્શન કરવા માટે. અહીંયા આ બિટ્ટુ ભાભી સબસ્ક્રાઈબરને કહે છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કે. <laughs> ચલો, હવે અહીંથી અમે જવાના છે આગળ. ચાર રસ્તા પાસે આવેલા છે, ગણપતિ બાપાના દર્શન કરવા જવાના છે, જ્યાં ઠાકોરજી પેલેસના ગણપતિ બિરાજમાન છે. અને દૂરથી જ આ ઠાકોરજી પેલેસના જે ડેકોરેશન છે એટલું મસ્ત લાગતું હતું અને ખૂબ જ ભીડ હતી, બે બે ત્રણ ત્રણ લાઈન હતી અને અમે પણ લાઈનમાં ઊભા રાખી ગયા દર્શન કરવા માટે. અને ખાસી રાહ જોયા બાદ અમે લોકો અંદર નજીક પહોંચવાના હતા. ધીરે ધીરે લાઈન ખસકતી હતી ને અમે પણ જતા હતા. અને એક મસ્ત નાનું છોકરું હતું અમારા આગળ, જે ડાન્સ કરતું હતું હાથ ઉપર કરીને, જેમ ગણપતિ બાપાના ગીત વાગતા હતા એમ. આ છે ઠાકોરજી પેલેસ. અહીંયા અંદર આપણે દર્શન કરવા જવાના છે. બહારનું કંઈક આ રીતનું ડેકોરેશન છે અને પબ્લિક એ ખાસું છે, જુઓ. ચાલો, હવે આપણે અંદર જઈએ. એવું લાગે છે જાણે કોઈ મહેલમાં આવી ગયા છે. અંદર ગેટની એન્ટર થતાં સાથે જ જાણે મહેલમાં આવી ગયા હોય ને એવું લાગે છે. અને જુઓ, સામે ગણપતિ બાપા કેટલા સરસ લાગે છે અને આ બાજુ છે શ્યામજી. અમે લોકોએ પણ દર્શન કર્યા, ફોટા એવા પાડ્યા અને મજા આવી ગઈ. અહીંયા થોડી વાર બેસી રહ્યા, અહીંયા જ આમ તેમ ફર્યા, બેસી રહ્યા. જો, કેટલું પબ્લિક છે. જો તમે પણ આ વિડીયો પહેલી વાર જોતા હોય તો બેથી ત્રણ દિવસ બાકી છે, આ ગણપતિ બાપાના દર્શન કરવા માટે જરૂરથી આવી જજો. અને અમે ડેકોરેશન જોઈને જ મન ખુશ થઈ જશે. બીટુ ભાભી કહે છે મારે બહુ બધા ફોટા પડાવવા છે એમ કે, ચાલ મારા ફોટા પાડે એમ કે. જુઓ, ઊભી રાખી ગઈ પોઝ આપીને. અમે થોડી વાર અહીંયા હવે બેસી ગયા. થોડી વાર નહીં, ખાસો ટાઈમ સુધી બેસેલા અમે લોકો. અને બીટુ ભાભીને બહુ મજા આવતી હતી, એ તો ડાન્સ કરતી હતી અંદર સોંગ સાંભળી સાંભળીને. જય ગણપતિ બાપ્પા બોલે છે. અને અહીંયા શ્યામજીના દર્શન કરવા માટે પણ ખાસી લાઈન હતી. એક બાજુ ગણપતિ બાપ્પા બેસાડેલા હતા ને એક બાજુ શ્યામ બાબા. અને અમે દર્શન કરીને હવે જઈએ છીએ બહાર. અને તમને બધાને વિડીયો કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. હે, અમને તો બહુ જ ગમ્યું. જુઓ, આ બિટ્ટુ ભાભી કેટલી ખુશ થાય છે. અમે જ્યાં જ્યાં દર્શન કરવા ગયા ત્યાં ત્યાં અમને બહુ મજા આવી.
અને અહીંયા ભંડારો પણ ચાલતો હોય છે. જે દર્શન કરીને બહાર નીકળ્યા પછી ભંડારો પણ ચાલે છે. અને હવે પણ અમે દર્શન કરી લીધા અને અમે પણ જઈએ છીએ ઘર તરફ. અને બહાર જો જમવા માટે લાઈન લાગી ગઈ હશે, હું તમને બતાવું છું બહાર જઈને. તમે પણ આવો તો દર્શને કરજો અને જમીને પણ જજો. તો ચાલો, તમને બધાને જય ગણપતિ બાપ્પા અને દર્શન કરવા માટે જરૂર આવજો. આ જુઓ, આ સાઈડ જમવા માટે લાઈન લાગી છે. આવજો, જય માતાજી, જય ગણપતિ બાપ્પા.